આપણે જો સવારમાં ભેહું હાંકી લીધી, હવે જવું છે આપણે જારવાળા ખેતર ખાલી વાટતા હતા ને અહીંયા ચારવા માટે, કેમ કે અહીંયા છે ને ભારી ભરીને અહીંયા નાખી દઉં. કૂતરું બહુ છે, રોગું બિયારા અહીંયા લઈને આવવો એટલે ગાય ઘા લેતા જાય. તો અત્યારે જો ભેહું બધી નાખેલી તે પટે પકડાવી છે. આપણે સામે લઈ જવાનું ખેતરમાં, હું ફૂલીએ નીચે જ જાહે એટલે બધીને ધીરે ધીરે હાકીએ, કેમ કે રખડતી રખડતી જાહે. અત્યારે ઘડીક વાર રખડતી રખડતી જાય ને તો હું નાખી દીધું છું. મનીષભાઈને મોકલા અહીંયા, એ ગાય ગા જાય. રાધન જો હાલતી થઈ ગઈ બધી, હવે આગળ અડધી આગળ વહી ગઈ, એટલે થોડી થોડી કોકો કોકો નીકળે, હજી વાહે રહી ગઈ છે. બધીને ને ભેગી હાંકી લેવી છે, જેમ કે અહીંયા રસ્તો ને ખાલી છે, રોડ માથે જાહે. ભાઈ આવ્યો રોડ છે એટલે વાંધો એ પડે. તો આપણે જો ભેહું બધી આવે ધીરે ધીરે રખડતી રખડતી આમણી કાંઠો આ રસ્તો પકડે, પણ આપણે અંદરથી હાંકવાની છે બધીને, કેમ કે પેડિયા ખાઈ લઈએ. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને ભેહું રખડાવા લઈએ એવા ચારવા જવું છે. આ બધીને હાંકી લઈ ગાય ગા. અત્યારે હું છે કે જાર વાળું છે ને ખેતર ગાય ગા વઢાવી લઈ અને ચારી લઈ. હાલો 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 હાલો, અંદર નીકળવું નથી બધીને, આમણું જ ભાગવું રસ્તા ઉપર. હાલા આગળ હાલ આગળ આગળ. હા એક હાલે ને બાકી નીકળી ગયું આગળ. નીણ નાખી દીધી જો અહીંયા ખાય બધી, લીલી જાર ને બધી નાખી દીધી એટલે ખાવાનું ચાલુ ને. આમણી અડધી આવી ગઈ, અડધી સામે રખડે, બધીને હાંકી લે, ગાય ઘા ખાઈ જાય. તો આપણે જો અહીં ભેહું ડૂચો નાખ્યો તો ખાઈ ગઈ.
હા, ખાઈ ગઈ.
અને હવે અમે બે હાલતા છીએ ઘરે.
ઘરે હાલતા છે ભાઈ, હવે ભૂખ લાગી છે. હવે બેહવારો ભાઈ લઈ ગયો છે ગાડી.
હવે ભેહું નીકળી ગઈ ઘરે, હવે આપણે ગાડી લઈ લીધી.
હા, બે નીકળી ગઈ છે. આપણી ગાડી લઈ લીધી છે.
હાલે ડોક વીડિયો બનાવતો, વીડિયો બનાવ, કેમેરામાં હાથ ના રાખ.
હમ.
ઓહો, રહી ગયો તું સા. લઈ આગળ. બંધ કર દે, બંધ કર દે. તો અત્યારે જો આપણે ભેહું નાખી લીધી છે બીજા ખેતરમાં. સવારે જાર નાખી દીધી, ચાર લીધી, હજી પડી છે થોડીક જાર. અને અહીંયા હુરાપુરા છે જો આપણે ઘણા વાર જૂના છે, પણ નામ બામ કાંઈ લખેલ નથી. ત્રણ થઈ ગયા, કેટલા વર્ષ જૂના છે. આ તલવારના કાંઈ નિશાન રહ્યું નથી હવે, કેમ કે ધોવાઈ ગયા પાણકામાં. આપણે હવે જવાનું છે અત્યારે તલવારા ખેતરમાં. અત્યારે આપણે હે ને બેહોને હાંકી છે તલવારા ખેતરમાં લઈ જવાની. આમાં બાજુમાં છે એક બે ખેતર ટેબલ ઓલી બાજુ લઈ જવાની છે આપણે. અત્યારે ગાય ગાય અહીંયા હાંકી લે ને આ બધી ભાગી ઊંધી અત્યારે. આ બાવળા એવા નીચે સીપડ્યા પાછા, હાલ એમ છે નહીં. આપણે બધે ધોડા છે. લે માથે ચડો, માથે ચડો, માથે ચડો, રોડ ચડો, હાલો હાલો ગાય ગા. અત્યારે હાંકીએ, અડધી આમ ભાગી ગઈ ને અડધી આમ ભાગી ગઈ. આપણે લેવાના સીધી પટી છે. આને બધી ભેગી કરી લે ગાય ગા. આ તો હું વાત ચરે છે ખેતરમાં. હાલની આગળ લે, મોરતા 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 ગાય ગા હાલો આગળ ખેતરમાં જા. આપણે જો હાકી લીધી. આ ઓરડી એટલી જૂની છે, મારો જન્મ થયો તો ને એની પહેલાની છે. આ જો અહીંયા વાવ છે, વાવનું પણ કેવું છે, આમાં વચમાં ભોયરો પડ્યો છે. વાવાઝોડું બે હજારની સાલમાં આવ્યો હતો ને, તો અમે અહીંયા રહ્યા હતા અને આ બધું ફસકી ગયું હતું, નીચે ગયું, જ્યાં રહી ગયા બચતા બચતા પડવાના હતા નકર. એટલી જૂની છે આ વાવ, સમજી લ્યો. આ વાવની ઓયડી એટલા વર્ષ જૂના છે, પણ રહેતું નથી કોઈ. વધારે વરસાદ આવી ગયો હતો ને વાવાઝોડું બધું ભેગું થયું હતું, એ વર્ષનું છે. તો એમાં ત્રણેક મહિનાનું એમ કાંઈ હોય તઈની કહાની છે. આપણે યાદ આવી ગઈ, આડી આવી ગઈ વાડી. લો ટપો ટપો ટપો, જલ્દી વાડીમાં ટપો.
હલો, આપણે જવાનું છે સામેની વાડીમાં. જો ઓલા લીમડા ચેરા દેખાય ને ત્યાં બરાબર ઝૂમ કરું દેખાડું. આમાં વાઘ ચરે છે ને આપણે આલી બાજુ જો આ થાંભલા પાસે ચારવાની છે ભેહું. તો સામે જો ખરગોશ બેઠો ભાગ્યો ને કાંઈ અહીંયા ગાય ચરે રેઢિયાર. ગઈઢી ગાય છે, આપણા ઘરે જ આવતી હોય વધારે, પણ એ બીજી છે ને આ બીજી છે. હટ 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 હટ, કાંઈ ઘા હવે ખેતરમાં હાલવું નથી. આ પટો પકડાવે એટલે હું ચરતી જાય ને હાલી જાય. આમ જમીન છે નહીં કોઈની અત્યારે, બિન ખેતી પડી. આ ઝાડા વધારે થઈ પણ આ નકો બાવરીઓ થઈ પડે બહુ. આ બાવરીઓ છે ઊભી, એ વગર પાણી ગાય ગાય જાય. એટલે બેઉને આપણે હાકી લીધી સીધી. હવે સામે ખેતરમાં લઈ જવાની છે, રબારી ચારે છે અહીંયા. જો શું થાય છે કે નહીં કાંઈ ભૂખ્યું રહ્યા તો વળી સાંજે વાંથી ભારી હારવી પડશે. ચાર વાટવા ગયા અહીંયાથી, બે ત્રણ ભારી વળી અહીંયાથી મોટી ભરી આવી ત્યાં થા. ધક્કો પડ્યો આપણો. આમાં ડૂચો સારો છે પણ નથી મેળ આવે, કેમ કે તલના પાથરા પડ્યા છે. આમાં છે પણ ખાવું નથી, બકરા ફરી ગયા એટલે પૂરું. બેવાનો નિયમ જ છે. ખા મોટું મોટું ખાવા હે તો બધું જો ઊભી સામે જોઈએ, સામે બકરા ચરે, ચારસો માથે ગાડર. આ અહીંયા ખાય, ચક્કર મારી ગયો એટલે પૂરું. ભેહુંનું નિયમ જ છે, બકરો રખડી ગયો એટલે ખાય નહીં ગાયું કોઈ. તો અત્યારે જો ભેહું બધી નાખી નાખી દીધી આપણે પાછી ઘરે, કેમ કે ચરતી નથી એટલે હાંકી લીધી. હવે ઘરે ધાણા ભૂકો ખાય ને માંજ કરશે, બીજું શું થાય. હું જ્યારે મારે લઈ જવાના હતી અહીંયા એના લેવાની. મારા ભાઈ જોવા આવ્યો પણ એ કે છે ડૂચો દુનિયાનો, ડૂચો દુનિયાનો. બકરું ફરી ગયા એટલે ભેહું ના દે. ચારસો માથે ગાડર હતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. બાકી ધક્કો તો પડ્યો આપણે, કેમ કે ચારસો ગાડર છે, ચારસો ગાડર ખાય ને ચાલી ભેહું ખાય, ફેર પડે. એ આગળ આગળ આગળ.